સુરત મહાનગરપાલિકાની ગટર સમિતિની મિટિંગ સોમવારના રોજ મળી હતી, જેમાં રજૂ થયેલા એકસો દસ કરોડથી વધુના કામોને સમિતિએ મંજૂરીની મહોર મારી હતી. સુરત મહાનગરપાલિકાની ગટર સમિતિની બેઠક અધ્યક્ષ વિક્રમ પાટીલની અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં પૂર્વ ઝોન બી, પૂર્વ zone A, south west zone અને વેસ્ટ ઝોન ખાતે ડ્રેનેજ નેટવર્ક ઓગમેન્ટેશન, મેઇન નળિકા નાખવાના કામ અને આરસીસીની ડ્રેનેજ લાઇન નાખવાના કામ સહિતના કામો પર ચર્ચા વિચારણા બાદ એકસો દસ કરોડથી વધુના કામોને મંજૂરી આપવામાં આવી હતી.
હું વિક્રમ પોપટ પાટીલ, ડ્રેનેજ સમિતિના ચેરમેન. વીસ અગિયાર વીસ એકવીસ ગટર સમિતિના જે અંદાજ મંજૂર કર્યા છે, એમાં સાઉથ વેસ્ટ ઝોન વેસુ આનું સુએજ પમ્પિંગ સ્ટેશનની ગ્રોવિયર સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટને જોડતી અગિયારસો મિલીમીટર અને દસ મિલીમીટર સાઇઝની એમએમસી રાઇઝિંગ મેન નળિકા નાખવાના અંદાજ વીસ કરોડ બાણું લાખ એકવીસ હજાર બસોનો ગ્રોસ અંદાજ મંજૂર કરવામાં આવ્યો છે. તે જ પ્રમાણે west zone T P scheme number દસ, ચૌદ, પંદર અને સોળ પાલ ખાતે વિસ્તારમાં આવેલ હયાત ડ્રેનેજ નેટવર્કને ઓગમેન્ટેશન કરવા અઠ્યાસી કરોડ ત્ર્યાસી લાખ ચોરાણું હજારનો અંદાજ મંજૂર કરવામાં આવ્યો છે. ટોટલ એકસો દસ કરોડ ચૌત્રીસ હજાર બસોનો ગ્રોસ અંદાજ મંજૂર કરવામાં આવ્યો છે.
સુરત મહાનગરપાલિકાની ગટર સમિતિમાં મંજૂર થયેલા એકસો દસ કરોડથી વધુના કામોને બહાલી મળતા હવે કામો વેગ પકડશે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.